નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા મલ્ટીબેગર શેર વિશે વાત કરવાના છે જેનો આઈપીઓ આપણે પંદર રૂપિયા ઉપર જ આવ્યો હતો. એક લાખ વીસ હજાર રૂપિયા રોકાણ કરનારના અત્યારે એક કરોડ રૂપિયા બની ગયા છે. એટલે કે આઈપીઓમાં મોસ્ટલી પબ્લિક રોકાણ કરી અને પછી આઈપીઓ લિસ્ટ થાય ત્યારે એ વેચી દેતી હોય છે શેર, અને જે નફો મળ્યો કે નુકસાન મળ્યું એ લઈને નીકળી જતી હોય છે. પણ અમુક કંપની આઈપીઓ ની એવી હોય છે જેને તમે લાંબા ગાળા માટે હોલ્ડ કરી રાખો તો એ પણ તમને મલ્ટીબેગર રિટર્ન આપતી હોય છે. આજે આપણે એક એવી જ કંપની વિશે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, વાત કરીએ શેર બજારમાં રોકાણ કરવું કોઈ ધંધામાં રોકાણ કરવા જેવું જ છે. રોકાણ બાદ જ્યાં સુધી સંભવ હોય શેર તમારી પાસે રાખવા જોઈએ. એક સ્ટોક ઇન્વેસ્ટમેન્ટ ઇન્વેસ્ટરે તે માનવું જોઈએ કે વધુ નફો સ્ટોક ખરીદવા અને વેચવામાં નથી પણ હોલ્ડ કરવામાં છે. તેથી જ્યાં સુધી સંભવ હોય સ્ટોકને તમારી પાસે રાખવા જોઈએ. એટલે કે શેર બજારમાં એક નિયમ તમારે યાદ રાખવો કે વધારે નફો તમારે કમાવવો હોય તો સ્ટોક ખરીદવો અને વેચવો એમાં નહીં મળે. જ્યાં સુધી તમે એ શેરને હોલ્ડ રાખશો ત્યારે તમને સારો એવો નફો ભવિષ્યમાં મળશે. આ નિયમ આઈપીઓ ઇન્વેસ્ટરો પર પણ લાગુ પડે છે, એટલે કે આઈપીઓ ના રોકાણકારો માટે પણ આ નિયમ લાગુ પડે છે. જ્યારે આઈપીઓ વિશે વાત કરીએ તો પંદર રૂપિયા ઉપર જ આઈપીઓ આવ્યો હતો. સુરતવાલા બિઝનેસ આઈપીઓ ઓગસ્ટ બે હજાર વીસમાં પંદર રૂપિયા પ્રતિ શેરની ફિક્સ્ડ કિંમત પર લોન્ચ કરવામાં આવ્યો હતો. ફિક્સ ઇસ્યુ બીએસઈ અને એસએમઈ બીએસઈ એસએમઈ પ્લેટફોર્મ પર લિસ્ટિંગ માટે પ્રસ્તાવિત કરવામાં આવ્યું હતું. એક બોલી લગાવનારને આ એસએમઈ આઈપીઓ ના લોટમાં રોકાણ કરવાની મંજૂરી આપવામાં આવી હતી અને બીએસઈ એસએમઈ આઈપીઓ ના એક લોટમાં આઠ હજાર કંપનીના શેર સામેલ હતા. એટલે કે ટોટલ લોટ સાઇઝ આઠ હજાર શેરોની હતી. એસએમઈ આઈપીઓમાં રોકાણ કરવા માટે જરૂરી રકમ એક લાખ ને વીસ રૂપિયા હતી. એસએમઈ સ્ટોક તેર ઓગસ્ટ બે હજાર વીસના રોજ પંદર રૂપિયા ને પિસ્તાલીસ રૂપિયાના ભાવ ઉપર લિસ્ટ થયો હતો, પરંતુ ધીમા લિસ્ટિંગ બાદ જો કોઈ આજ સુધી શેરોમાં રોકાણ કર્યું હોત તો તેના એક લાખ વીસ હજાર રૂપિયા આજે એક કરોડ રૂપિયા બની ગયા હોત. એટલે કે તમે લાંબા ગાળા સુધી આ શેરોમાં પણ રોકાણ હોલ્ડ કરી રાખ્યું હોત તો તમને ભારે ફાયદો જોવા મળે. સાથે સાથે કંપનીએ સ્ટોક સ્પ્લિટ પણ આપ્યું છે, એટલે કે સ્ટોક લિસ્ટિંગ બાદ એસએમઈ સ્ટોકમાં જોરદાર તેજી જોવા મળી હતી. ત્યારબાદ અઢાર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ટેન is two વનના સ્ટોક વિભાજન થયું હતું. તેનો મતલબ છે કે જો કોઈ ઇન્વેસ્ટર આજ સુધી શેરમાં રાખ્યા હોત તો તેની પ્રારંભિક શેર ધારિકા દસ ગણી થઈ ગઈ હોત. ઉદાહરણ માટે એક પોઈન્ટ વીસ લાખ રૂપિયાના પ્રારંભિક રોકાણને વિભાજન બાદ એસી હજાર શેર થઈ ગયા હોત. એટલે એક શેરની સામે દસ શેરનું વિભાજન કર્યું હતું. એટલે જો તો તમારા જોડે આઠ શેર હોત તો તમારા એસી હજાર શેર થઈ ગયા હોત અને એક લાખ રૂપિયાના એક કરોડ રૂપિયા પણ થઈ ગયા છે. એટલે સવારના સોદામાં દરમિયાન સુતરવાલા બિઝનેસ શેરની કિંમત એકસો પચીસ રૂપિયા ચાલીસ પૈસાના ઇન્ટ્રાડે હાઈ પર પહોંચી ગઈ હતી. આ તેજી બાદ એસએમઈ સ્ટોકમાં રોકાણ યથાવત રાખ્યું હોત તો ફાયદાકારક હોત. જો કોઈ સ્ટોક લિસ્ટિંગ બાદ શેરમાં રાખ્યા હોત તો તેનું એક પોઈન્ટ વીસ લાખ રૂપિયાનું શરૂઆતી વેલ્યુ આજે વધી એક કરોડ બત્રીસ હજાર રૂપિયા થઈ ગયું હોત. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે સુરતવાલા બિઝનેસ કંપનીના શેર વિશે, જેનો આઈપીઓ તો પંદર રૂપિયાના ભાવે જ આવ્યો હતો, પણ કંપનીના આ આઈપીઓ ના શેર જો રોકાણકારે લાંબા ગાળા સુધી હોલ્ડ કરી રાખ્યા હોત તો રોકાણકારોને બમ્પર ફાયદો થાત. એક કરોડ એક લાખ વીસ હજાર રૂપિયાના એક કરોડ રૂપિયા આ શેરમાં થઈ ગયા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.